નાના બાળકોમાં વજન વધારવા માટે શું કરવું જોઈએ? મિત્રો, કાલે મારી ઓપીડીમાં જયને એના માતા પિતા લઈને આવ્યા. જયની ઉંમર જે છે એ બાર વર્ષ હતી, પણ એનું વજન બાર કિલો જેટલું જ હતું. એટલે એના માતા પિતાને ખૂબ ચિંતા થતી કે અમારું બાળક જે છે ખૂબ દુબળું પાતળું છે, એનું વજન વધારવા માટે શું કરવું જોઈએ? આ બાબત વિશે સમજીએ એનાથી પહેલાં મારી આપને નમ્ર વિનંતી છે કે આપનો કોઈ પણ પ્રશ્ન હોય, એ આપના ડિઝીઝ માટે હોય, હેલ્થ માટે હોય, ડાયટ કે લાઇફસ્ટાઇલ માટે હોય, મને કોમેન્ટ બોક્સમાં જરૂર પૂછો. હું મારા પંદર વર્ષના ક્લિનિકલ એક્સપિરિયન્સ અને આયુર્વેદના પ્રમાણભૂત ગ્રંથોમાંથી એનો ઉત્તર આપતો વિડીયો બનાવવા પ્રયત્ન કરીશ. મિત્રો, મોટે ભાગે જ્યારે નાના બાળકોનું વજન ઓછું હોય છે ત્યારે મા બાપને સતત ચિંતા રહે છે કે મારા બાળકને કોઈ મોટો રોગ થઈ ગયો હશે, એનું વજન કેમ વધતું નથી, એનો વિકાસ થશે કે નહીં થાય, આવા બધા પ્રશ્નો હોય છે. મેં જયની ખૂબ સારી રીતે તપાસ કરી ત્યારે જોયું કે એની ફિઝિકલ એક્ટિવિટી નોર્મલ છે, એને ખૂબ સારી રીતે યાદ રહે છે, એને એટલે કે એની મેન્ટલ એક્ટિવિટી નોર્મલ છે, એને ટાઈમસર ભૂખ લાગી જાય છે, બરોબર જમી લે છે અને છેલ્લા ત્રણ ચાર વર્ષથી ક્યારે બીમાર પણ પડ્યો નથી, એને શરદી ઉધરસ તાવ પણ નથી થયા અને કોઈ મોટો રોગ પણ નથી થયો. જ્યારે બાળકની બધી જ એક્ટિવિટી નોર્મલ હોય અને સ્વાસ્થ્યના બીજા બધા જ પેરામીટર નોર્મલ હોય ત્યારે માત્ર ને માત્ર વજન વધારવું એ કેટલું યોગ્ય ગણાય? કારણ કે માત્ર વજન વધારે હોવું એ જ બાળકના વિકાસનું પેરામીટર નથી. બાળકનું સ્વાસ્થ્યનું પેરામીટર તો ત્રણ વસ્તુ પર આધારિત છે. સૌથી પહેલી વસ્તુ, જો બાળકની ફિઝિકલ એક્ટિવિટી નોર્મલ હોય, બાળકની મેન્ટલ એક્ટિવિટી એટલે કે સારી રીતે ભણતો હોય, સારી રીતે યાદ રાખતો હોય, એની એકાગ્રતા નોર્મલ હોય તો બાળક સ્વસ્થ છે એવું કહી શકાય. બીજું પેરામીટર, જો બાળકને ટાઈમસર ભૂખ લાગતી હોય, ટાઈમસર જમી લેતો હોય અને એનું પેટ બરોબર રહેતું હોય, બીજા કોઈ લક્ષણો ન હોય તો પણ એ નોર્મલ કહી શકાય. અને ત્રીજી વસ્તુ, જો બાળકને લાંબા સમયથી કોઈ મોટી બીમારી ન થતી હોય, અવારનવાર બીમાર ન પડતો હોય, શરદી ઉધરસ કફના રોગો વારંવાર ન થતા હોય તો પણ બાળકનું સ્વાસ્થ્ય નોર્મલ છે એવું કહી શકાય. એટલે માત્ર બાળકનું વજન વધારે હોવું જોઈએ એવો દુરાગ્રહ રાખીને વજન વધારવા માટે બાળકને દવાઓ કરાવવી એના કરતાં એનું સ્વાસ્થ્ય બરોબર છે કે નહીં એ જોઈને એના વિશે જ કરવું અને એના વિશે જ દવા કરવી વધારે યોગ્ય ગણાય. જો આપનું બાળક વારંવાર બીમાર ન પડતું હોય અને બાકી બધા જ લક્ષણો નોર્મલ હોય તો એનું વજન ઓછું હશે એનો આધાર ખરેખર એના માતા પિતાના બંધારણ ઉપર રહેલો છે. જો તમારું વજન ઓછું હશે તો તમારા બાળકનું વજન ઓછું જ રહેવાનું છે. જો તમારી હાઇટ ઓછી હશે તો તમારા બાળકની હાઇટ ઓછી જ રહેવાની છે. એટલે એના માટે દુરાગ્રહ રાખીને વજન વધારવાની દવાઓ કરવા કરતાં બાળકનું સ્વાસ્થ્ય સારું છે કે નહીં એ જાણીને એના ઉપર કામ કરવું વધારે યોગ્ય છે.